મેં આપેલું લખાણ ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે દશેરા વિશે જાણીશું. દશેરાના દિવસે શસ્ત્ર પૂજનના શુભ મુહૂર્ત વિશે, વિજય મુહૂર્ત વિશે, ખરીદીના શુભ મુહૂર્ત વિશે તેમજ દશેરાનું મહાત્મ્ય અને કથા પણ સાંભળશું. આજે નવરાત્રીનું ઘટ વિસર્જન અને દુર્ગા વિસર્જન થશે. જે ઘટ સ્થાપના કરેલ છે તેનું ઉત્થાપન થશે, અખંડ જ્યોતનું ઉત્થાપન થશે અને નવરાત્રી દરમિયાન કરેલ વ્રતનું પારણું પણ થશે. જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરશો અને જો આપ પહેલીવાર અમારી ચેનલ જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવતા નવા વિડિયોની માહિતી તરત મળે. ઓમ જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવાધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો માં દુર્ગા દેવીની જય. સૌ ભક્તોને દશેરાની શુભકામનાઓ. મિત્રો, આજનો દિવસ દશેરા છે. નવરાત્રીની નવરાત્રી સુધી માની ઉપાસના કર્યા પછી ભક્તો આજે વિજય ઉત્સવ તરીકે દશેરા મનાવે છે. આ દિવસની કથાઓ અલગ અલગ માન્યતાઓ સાથે જોડાયેલી છે. ભગવાન શ્રીરામ અને રાવણની કથા, દુર્ગા માતા અને મહિષાસુરની કથા. આજનો દિવસ વિજય પર્વ તરીકે ઉજવાય છે. ખેડૂત ભાઈઓ માટે આ દિવસ નવા પાકની ઉજવણી છે. પ્રાચીન સમયમાં શસ્ત્રો અને સાધનોની પૂજા થતી, કારણ કે તેઓ વિજયનું પ્રતીક માનવામાં આવતા. આજકાલ પણ વાહનો, નવા ઘરો કે મિલકતની પૂજા કરવામાં આવે છે. આજે તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસ આસો માસની શુક્લ પક્ષ દશમી તિથિ છે અને ગુરુવાર છે. વહેલી સવારે સવા છ વાગ્યા પછી નવરાત્રીના પારણા થશે. શસ્ત્ર પૂજાના શુભ મુહૂર્ત સવારે સાડા છ વાગ્યાથી સવારે આઠ વાગ્યા સુધી, સવારે અગિયાર વાગ્યાથી બપોરે પોણા એક સુધી, બપોરે બે વાગ્યાથી સવારે સાડા ત્રણ વાગ્યા સુધી, સાંજે પાંચ વાગ્યાથી રાત્રે સાડા આઠ વાગ્યા સુધી. આ સમય દરમિયાન શસ્ત્ર પૂજન અથવા ખરીદી કરવી શુભ માનાય છે. જો કે આખો દિવસ વંજોયું મુહૂર્ત હોવાથી ગમે ત્યારે ખરીદી કરી શકાય છે. શસ્ત્ર પૂજાની રીત: ઘર કે વાહન, પુસ્તકો, પેન, સાધનો વગેરેની પૂજા થાય છે. ગંગાજળ છાંટી પવિત્ર કરવું. હળદર, કંકુ, ચોખા ચડાવવા. સમીના પાનનો ઉપયોગ કરવો. અર્જુને પોતાના શસ્ત્રો સમીના વૃક્ષમાં છુપાવ્યા હતા. આ દિવસે સમીના વૃક્ષની પૂજા કરવાથી જીવનમાં વિજય અને સુખ સમૃદ્ધિ મળે છે. વિજયાદશમીના દિવસે કરવાના કાર્યો: સવારે નિત્યકર્મ બાદ દુર્ગા પૂજન કરવું. ગંગાજળથી આખું ઘર શુદ્ધ કરવું. કંકુ વડે અષ્ટદળ કમળ દોરવું. સમીના વૃક્ષની પૂજા અને પ્રદક્ષિણા કરવી. માતા દુર્ગાની આરતી કરી, નૈવેદ્ય ચડાવી, પ્રસાદ ગ્રહણ કરવો. અંતે માતાને ક્ષમા પ્રાર્થના કરવી. વિજયાદશમી, દશેરા મહાત્મ્ય અને કથા. અખંડ જ્યોત જે પ્રગટાવેલી હોય તેને બુજાવવાની નથી, પરંતુ સેજ હલાવી લેવાની છે.
જ્યાં સુધી તેમાં ઘી કે તેલ રહે ત્યાં સુધી તે જ્યોત પ્રગટાવી રાખવી. ઘટ સ્થાપન કરેલું હોય તેને માતાનું સ્મરણ કરીને ઉત્થાપન કરવું. ઘટમાં ભરેલું જળ ઘરમાં છાંટી દેવું અને બાકીનું જળ વૃક્ષની નીચે રેડી દેવું. ઘટમાં રહેલું શ્રીફળ, સોપારી અને પૈસા મંદિર અથવા વૃક્ષ નીચે સમર્પિત કરવું. કુંભ સ્થાપન વખતે રાખેલા ચોખા, ઘઉં કે સપ્તધાન પક્ષીઓને ચણમાં નાખી દેવા. જ્વારા હોય તો તેમાંથી થોડા માતાજીને અર્પણ કરવાના અને બાકી ગાયને ખવડાવવા. આ રીતે નવરાત્રિનું પૂજન પૂર્ણ થાય છે. માતા તો હંમેશા આપણા ઘરમાં કૃપા કરીને બિરાજમાન રહે છે, પરંતુ પ્રતીક રૂપે એમ માનવામાં આવે છે કે માતા પોતાના ઘેર હિમાલય પર પાછી જાય છે અને આવતા વર્ષે ફરી ભક્તોને દર્શન આપવા માટે સવારી સાથે આવે છે. જે ભક્તોએ ગરબો પ્રગટાવ્યો હોય તેઓએ સવારે અગિયારમી બાર વાગ્યા વચ્ચે ગરબાનું વિસર્જન કરવું જોઈએ. તે મંદિરમાં મૂકી દેવું અથવા જે સ્થળનો રિવાજ હોય તે મુજબ કરવું. ઘણા ભક્તો તેને દુર્ગા વિસર્જન પણ કહે છે. આ રીતે નવરાત્રિ ઉત્સવ પૂર્ણ થાય છે અને દશેરાનો ઉત્સવ મનાવવામાં આવે છે. દશેરાની કથા દશેરા સાથે ભગવાન શ્રીરામ અને રાવણની કથા જોડાયેલી છે. ભગવાન શ્રીરામે નવ દિવસ સુધી દુર્ગા માતાની ઉપાસના કરી અને દસમી તિથિએ લંકાપતિ રાવણનો સંહાર કરીને વિજય પ્રાપ્ત કર્યો. રાવણ અહંકારનું પ્રતીક છે. ધનની, રૂપની કે શક્તિની ઘમંડનો નાશ કરવા માટે આ દિવસ મનાવવામાં આવે છે. એ જ દિવસે દુર્ગા માતાએ મહિષાસુરનો વધ કર્યો હતો. મહિષાસુરે બ્રહ્માજી પાસેથી વરદાન લીધું હતું કે તેને કોઈ સ્ત્રી સિવાય મરી શકશે નહીં. આ વરદાનનો ગેરઉપયોગ કરીને તેણે ત્રિલોકમાં અત્યાચાર શરૂ કર્યા. ત્રિદેવોએ પોતાની શક્તિઓથી દુર્ગાદેવીનું સર્જન કર્યું. દુર્ગાદેવી નવ દિવસ સુધી યુદ્ધ કરીને દશમી તિથિએ મહિષાસુરનો સંહાર કર્યો. આમ દશેરાનો દિવસ અસત્ય પર સત્યનો અને અહંકાર પર વિનયનો વિજય દર્શાવે છે. દશેરાના દિવસે કરવાના કેટલાક ઉપાય. ઘરના મુખ્ય દ્વાર પર દીપક પ્રગટાવવો, સકારાત્મક ઉર્જા આવે છે અને માતા મહાલક્ષ્મીની કૃપા મળે છે. સમી વૃક્ષ નીચે દીપદાન કરવું, વિજય, ધન અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ઘરના પૂજા સ્થાનમાં અખંડ દીપક પ્રગટાવવો, જે રાત્રે સતત પ્રગટતો રહે, સુખ શાંતિ માટે શુભ છે. તુલસી ક્યારીએ દીપક પ્રગટાવવો, માઇનસ આર્થિક તંગી દૂર થાય છે. વિજયદશમીનો મંત્રથી વધુ ઓમ શ્રીરામ શ્રીરામ રામ, આ મંત્ર જપવાથી જીવનમાં સદૈવ વિજય અને શાંતિ પ્રાપ્ત થાય છે. સર્વે ભક્તોને વિજયાદશમીની હાર્દિક શુભકામનાઓ અને મંગલ કામનાઓ. બોલો મા નવદુર્ગાની જય. જય શ્રીકૃષ્ણ. Radhe Radhe.